નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ બંધારણ, જેમાં બે ટોપિક જોવાના છે, રાજ્યોનું પુનર્ગઠન અને નાગરિકતા વિશે સંપૂર્ણ માહિતી જોવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પ્રશ્ન નંબર 1. સ્વતંત્રતા સમયે હૈદરાબાદ રાજ્યના વિલીકરણમાં કોણે અગત્યનો ભાગ ભજવ્યો હતો? તો જવાબ છે કનૈયાલાલ મુનશી. નેક્સ્ટ, આઝાદી સમયે 500થી વધુ રજવાડાઓને ભારતમાં સમાવવા માટે કોણે અગત્યનો ભાગ ભજવ્યો હતો? તો જવાબ છે સરદાર વલ્લભભાઈ પટેલ અને વીપી મેનન. નેક્સ્ટ, આઝાદી સમયે મુખ્યત્વે કયા ત્રણ રાજ્યોએ ભારતમાં જોડાવાનો ઇનકાર કર્યો હતો? તો જવાબ છે જુનાગઢ, હૈદરાબાદ અને જમ્મુ કાશ્મીર. નેક્સ્ટ, સૌપ્રથમ ભાષા આધારિત રચાયેલ રાજ્ય કયું અને ક્યારે? તો સૌપ્રથમ ભાષા આધારિત રચાયેલું રાજ્ય આંધ્રપ્રદેશ, 1 ઓક્ટોબર 1953ના રોજ. નેક્સ્ટ, ભાષા આધારિત રાજ્ય રચનાની વિચારણા માટે સૌપ્રથમ કયું આયોગ અને ક્યારે રચવામાં આવ્યું? તો સૌપ્રથમ એસ કે ધર આયોગ રચવામાં આવ્યો 1948માં, ભાષા આધારિત રાજ્યની રચના વિચારણા માટે. નેક્સ્ટ, જેવીપી સમિતિની રચના ક્યારે કરવામાં આવી? તો જવાબ છે 1948માં. નેક્સ્ટ, જેવીપી સમિતિમાં કોણ કોણ હતા? તો જવાહરલાલ નહેરુ, વલ્લભભાઈ પટેલ અને પટ્ટાભી સીતારમૈયા. નેક્સ્ટ, અલગ તેલુગુ ભાષા આધારિત રાજ્યના આંદોલન દરમિયાન કયા ગાંધીવાદી નેતાનું 56 દિવસની ભૂખ હડતાલના અંતે મૃત્યુ થયું હતું? તો જવાબ છે પોટી શ્રી રામુલુ. નેક્સ્ટ, રાજ્ય પુનર્ગઠન આયોગની રચના ક્યારે કરવામાં આવી? તો જવાબ છે 1953. નેક્સ્ટ, રાજ્ય પુનર્ગઠન આયોગ અધિનિયમ ક્યારે પસાર કરવામાં આવ્યો? જવાબ છે 1956માં. નેક્સ્ટ, રાજ્ય પુનર્ગઠન આયોગના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ છે જસ્ટિસ ફઝલ અલી. નેક્સ્ટ, રાજ્ય પુનર્ગઠન આયોગના સભ્યો કોણ હતા? તો જવાબ છે ફઝલ અલી, કે એમ પાણીકર અને એચ એન કુંજરુ. નેક્સ્ટ, કયું રાજ્ય ભારતનું 15મું રાજ્ય બન્યું? તો જવાબ છે ગુજરાત. નેક્સ્ટ, દાદરા નગર હવેલી કયા વર્ષે પોર્ટુગીઝના કબજામાંથી સ્વતંત્ર થયું? તો જવાબ છે 1954માં. નેક્સ્ટ, દીવ, દમણ અને ગોવા કયા વર્ષે પોર્ટુગીઝોના કબજામાંથી સ્વતંત્ર થયું? તો જવાબ છે 1961. નેક્સ્ટ, કઈ સમિતિએ રાજ્યોના ભાષા આધારિત પુનર્ગઠનના ખ્યાલનો અસ્વીકાર કર્યો હતો? તો જવાબ છે એસ કે ધર સમિતિ અને જેવીપી સમિતિ. નેક્સ્ટ, બંધારણના કયા ભાગમાં નાગરિકતાની ચર્ચા કરવામાં આવી છે? તો જવાબ છે ભાગ 2માં નાગરિકતાની ચર્ચા કરવામાં આવી છે. નેક્સ્ટ, ભારતીય બંધારણના કયા અનુચ્છેદોમાં નાગરિકતા સંબંધી જોગવાઈ આપવામાં આવી છે? જવાબ છે અનુચ્છેદ 5થી 11માં નાગરિકતા સંબંધી જોગવાઈ આપવામાં આવી છે. નેક્સ્ટ, સંસદને નાગરિકતાના સંબંધમાં કાયદો બનાવવાનો અધિકાર કયા અનુચ્છેદ હેઠળ આપવામાં આવ્યો છે? તો જવાબ છે અનુચ્છેદ 11 હેઠળ સંસદને નાગરિકતાના સંબંધમાં કાયદો બનાવવાનો અધિકાર આપવામાં આવ્યો છે. નેક્સ્ટ, નાગરિકતા કેટલા પ્રકારની હોઈ શકે છે? તો જવાબ છે બે પ્રકારની નાગરિકતા હોઈ શકે છે, એકલ નાગરિકતા અને દ્વિનાગરિકતા.
નેક્સ્ટ, એકલ નાગરિકતા એટલે શું? જે દેશમાં ફક્ત રાષ્ટ્રની જ નાગરિકતા આપવામાં આવતી હોય ત્યાં એકલ નાગરિકતા છે એમ કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં એકલ નાગરિકતા છે. નેક્સ્ટ, દ્વિનાગરિકતા એટલે શું? જે દેશમાં રાષ્ટ્રની સાથે સાથે જે તે પ્રદેશની પણ નાગરિકતા આપવામાં આવતી હોય ત્યાં દ્વિનાગરિકતા છે એમ કહી શકાય. દાખલા તરીકે અમેરિકા. અમેરિકાને દ્વિનાગરિકતા આપવામાં આવે છે, એક દેશની નાગરિકતા અને એક જે તે પ્રદેશની નાગરિકતા આપવામાં આવે છે. નેક્સ્ટ, ભારતમાં એકલ નાગરિકતાનો સિદ્ધાંત કયા દેશના બંધારણથી પ્રભાવિત છે? તો જવાબ છે બ્રિટિશ. નેક્સ્ટ, નાગરિકતા કઈ યાદીનો વિષય છે? તો જવાબ છે સંઘ યાદી. નેક્સ્ટ, ભારતીય નાગરિકતા કયા પ્રકારે પ્રાપ્ત કરી શકાય? તો જવાબ છે જન્મથી, વંશાનુક્રમથી, નોંધણીથી, દેશીયકરણથી અને નવા પ્રદેશનો સમાવેશ થવા દ્વારા. નેક્સ્ટ, ભારતીય નાગરિકતાનો અંત કઈ રીતે થાય છે? તો કોઈ બીજા દેશની નાગરિકતા પ્રાપ્ત કરવાથી, ના બે કે નાગરિકતા છોડી દેવા પર અને સરકાર દ્વારા વંચિત કરવા પર નાગરિકતાનો અંત થાય છે. નેક્સ્ટ, કયા અનુચ્છેદ હેઠળ જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ વિદેશી રાજ્યની નાગરિકતા સ્વેચ્છાએ ગ્રહણ કરવાથી ભારતીય નાગરિકતા સ્વયં સમાપ્ત થઈ જાય છે? તો જવાબ છે અનુચ્છેદ 9. નેક્સ્ટ, સતત કેટલા વર્ષો બહાર રહેવાથી નાગરિકતા પૂર્ણ થઈ જાય છે? તો જવાબ છે 7 વર્ષ. નેક્સ્ટ, કયા અધિકારો માત્ર ભારતના નાગરિકોને જ મળે છે? તો જવાબ છે અનુચ્છેદ 15, 16, 19, 29 અને 30ના જે અધિકારો છે માત્ર ભારતના નાગરિકોને જ મળે છે. નેક્સ્ટ, નાગરિકતા સંશોધન બિલ 2019 બિલ લોકસભામાં ક્યારે પસાર થયું હતું? તો જવાબ છે 9 ડિસેમ્બર 2019. નેક્સ્ટ, નાગરિકતા સંશોધન બિલ 2019 કોના દ્વારા લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું? તો જવાબ છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા. નેક્સ્ટ, આ બિલને રાષ્ટ્રપતિ દ્વારા ક્યારે મંજૂરી આપવામાં આવી હતી? જવાબ છે 12 ડિસેમ્બર 2019. એટલે કે નાગરિકતા સંશોધન બિલ 2019ને ક્યારે મંજૂરી આપવામાં આવી હતી? જવાબ છે 12 ડિસેમ્બર 2019. નેક્સ્ટ, નાગરિકતા સંશોધન બિલ 2019 જોગવાઈ અનુસાર કોને કોને ભારતની નાગરિકતા આપવામાં આવશે? તો જવાબ છે અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ તથા પાકિસ્તાનના હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન અને પારસી અને ખ્રિસ્તી સમુદાયની વ્યક્તિઓને ભારતની નાગરિકતા આપવામાં આવશે. નેક્સ્ટ, નાગરિકતા સંશોધન બિલ 2019 અંતર્ગત કયા કાયદામાં સુધારો કરવામાં આવ્યો છે? તો જવાબ છે the citizens act 1955, એટલે કે નાગરિકતા અધિનિયમ 1955માં. નેક્સ્ટ, નાગરિકતા સંશોધન બિલ 2019 અંતર્ગત કયા કયા ક્ષેત્રને બાકાત રાખવામાં આવ્યા છે? તો જવાબ છે છઠ્ઠી અનુસૂચિમાં સમાવેશ રાજ્યો અને ઇનર લાઇન પરમિટ દ્વારા સંરક્ષણ અપાતા રાજ્યો.
નેક્સ્ટ, નાગરિકતા સંશોધન બિલ 2019 દ્વારા 11 વર્ષની મર્યાદા ઘટાડીને કેટલા વર્ષ કરવામાં આવી છે? તો જવાબ છે 5 વર્ષ. નેક્સ્ટ, નાગરિકતા સંશોધન બિલ 2019 સ્વીકારનાર અને અમલમાં લાવનાર પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો જવાબ છે ઉત્તર પ્રદેશ. નેક્સ્ટ, આઈએલપીનું પૂરું નામ જણાવો. તો આઈએલપી એટલે ઇનર લાઇન પરમિટ. નેક્સ્ટ, કયા કયા પૂર્વોત્તર રાજ્યોને ઇનર લાઇન પરમિટ દ્વારા સંરક્ષણ આપવામાં આવ્યું છે? તો જવાબ છે અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, નાગાલેન્ડ અને મણિપુર. નેક્સ્ટ, ઇનર લાઇન પરમિટ એટલે શું? તો ભારત સરકાર દ્વારા જાહેર કરેલો એક અધિકારિક યાત્રા દસ્તાવેજ છે, જે ભારતીય નાગરિકોને દેશના સંરક્ષિત ક્ષેત્રોમાં નિશ્ચિત સમય માટે યાત્રા કરવાની અનુમતિ આપે છે. ઇનર લાઇન પરમિટ એટલે શું? તો ભારત સરકાર દ્વારા જાહેર કરેલો એક અધિકારિક યાત્રા દસ્તાવેજ છે, જે ભારતીય નાગરિકોને દેશના સંરક્ષિત ક્ષેત્રોમાં નિશ્ચિત સમય માટે યાત્રા કરવાની અનુમતિ આપે છે. નેક્સ્ટ, ઇનર લાઇન પરમિટ કયા કાયદા દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું? તો જવાબ છે આઈએલપી 1873. નેક્સ્ટ, તાજેતરમાં નાગાલેન્ડ સરકારે કયા જિલ્લાને ઇનર લાઇન પરમિટમાં સામેલ કર્યું છે? તો જવાબ છે દીમાપુરને. નેક્સ્ટ, ક્યારે કેન્દ્ર સરકાર અને આંદોલનકારીઓ વચ્ચે સમજૂતી થઈ, જેને આસામ એકોર્ડ કહેવામાં આવે છે? તો જવાબ છે 15 ઓગસ્ટ 1985માં. નેક્સ્ટ, એનઆરસીનું પૂરું નામ જણાવો. તો નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન્સ. એનઆરસીનું પૂરું નામ છે National Register of Citizens. Next, એનઆરસીનો હેતુ જણાવો. તો ભારતમાં આવનાર વિદેશી ઘૂસણખોરોને બહાર કરી તેમની નાગરિકતા પાછી લેવાનો એનઆરસીનો હેતુ છે. નેક્સ્ટ, સૌપ્રથમ એનઆરસી ક્યારે અને કયા રાજ્યની યાદી બહાર પાડવામાં આવી હતી? એનઆરસીએ સૌપ્રથમ 1 જાન્યુઆરી 2018માં અસમની યાદી બહાર પાડી હતી. નેક્સ્ટ, એનપીઆરનું પૂરું નામ જણાવો. National population register. એનપીઆરનું પૂરું નામ National Population Register. Next, NPR શું છે? તો કોઈપણ સમયે દેશમાં રહેનારા લોકોની વસ્તી ગણતરીનું રજિસ્ટર છે. એનપીઆર એ કોઈપણ સમયે દેશમાં રહેનારા લોકોની વસ્તી ગણતરીનું રજિસ્ટર છે. નેક્સ્ટ, એનપીઆર કયા અધિનિયમ અંતર્ગત તૈયાર કરવામાં આવે છે? તો જવાબ છે નાગરિકતા અધિનિયમ 1955, સોરી, નાગરિકતા અધિનિયમ 1995 અને નાગરિકતા અધિનિયમ 2003. એનપીઆર કયા અધિનિયમ અંતર્ગત તૈયાર કરવામાં આવે છે? તો નાગરિકતા અધિનિયમ 1995 અને નાગરિકતા અધિનિયમ 2003. નેક્સ્ટ, ઓસીઆઈનું પૂરું નામ જણાવો. તો ઓસીઆઈનું પૂરું નામ છે Overseas Citizen of India. Overseas Citizen of India. Next, National Register of Citizens, NRC શું છે? તો જવાબ છે નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન્સ એ નાગરિકોનું રાષ્ટ્રીય રજિસ્ટર છે, જે ભારતમાં પ્રવેશેલો ગેરકાયદેસર વસાહતીઓને દેશ નિકાલ કરવાની પ્રક્રિયા છે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.